સમજો સમજો, તું ફિકર કરમાં. બોલ, કેટલા રૂપિયા જોઈએ છે?
એકાદ લાખ રૂપિયાની તો જરૂર પડશે મોટા ભાઈ, પણ જો તમે મુશ્કેલીમાં હોવ તો હું બીજા પાસે જઈને માંગુ.
<laughs> અરે ગાંડો થયો, બેસ બેસ. હું તારો મોટો ભાઈ બેઠો હોઉં અને તું રૂપિયા માંગવા બીજા પાસે જાય? પણ શિવજી, મેં સાંભળ્યું છે કે તું રૂપિયા ખોટે રસ્તે વાપરે છે અને અવળા ધંધામાં રોકે છે.
રામ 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 રામ. શું વાત કરો છો મોટા ભાઈ? કોઈએ કહ્યું અને તમે સાચું માની લીધું? અરે સાવકો તો ભલે હું સાવકો રહ્યો, હું તમારો ભાઈ છું. અને જે દિવસે તમને મારા અવળા ધંધાની ખબર પડે ને તે દિવસે તમારો જોડો અને મારું માથું.
શિવજી,
આ તો ભાઈ અદેખાવની આંખમાં આપણો રામ લક્ષ્મણ જેવો સંબંધ ખૂંચે છે એટલે લોકો ઝેર રેડે છે.
હશે, પણ શિવજી એક વાત સાંભળી લે. જે દિવસે મને તારા અવળા ધંધાની ખબર પડી તે દિવસે આ ઘરના દરવાજા તારે માટે કાયમના બંધ થઈ જશે અને આપણો રામ લક્ષ્મણનો સંબંધ કાયમ માટે તૂટી જશે. ઠીક છે, તું બેસ, હું હમણાં અંદરથી પૈસા લઈને આવું છું.
અરે વાહ, શું નામ તારું? શું નામ?
ચંપા.
ચંપા. ખાલી ખવડાવીશ, પીવડાવીશ નહીં?
જરૂર.
શું નામ તારું?
ચમેલી.
અરે વાહ ચમેલી.
આ તો ખાલી છે.
હા, ખાલી છે? ક્યાં ખાલી છે? અર્જુન, ભીમા, ક્યાં મરી ગયા બધા?
હા આવો બાપુ. આવી ગયો બાપુ.
અહીંયા જો કામ કરો, જઈને એક બોટલ શરાબ લઈ આવો. જાઓ.
જી જી બાપુ.
જાઓ જાઓ જાઓ.
પૈસા પૈસા પૈસા
પૈસા પૈસા માગે છે. મેં તને પૈસા આપ્યા હતા ને?
ખલાસ થઈ ગયા બાપુ, ખલાસ થઈ ગયા.
ખલાસ થઈ ગયા?
હા.
એટલા બધા ખલાસ થઈ
આપી દે ને ઠાકુર.
ક્યાંથી આપે ઠાકુર? ઠાકુર પાસે ફૂટી કોડી નથી.
ફૂટી કોડી નથી? ચમેલી, આ તો સાવ કડકો નીકળ્યો.
એ આપણને શું લેવાનું?
આપશે, કાલે આપશે, કાલે.
આ રોકડિયા છોડીને ઉધારને ક્યાં પાલે પડે?
અરે કાલે બાપુ પાસેથી લઈને આપી દઈશ.
બાપુ પાસેથી લઈને આપી દઈશ.
હા.
ચમેલી, આ બાપુનો લાડકો, ફૂટી કોડી પણ નથી એની પાસે. ચાલ ચમેલી, ચાલ.
અરે એ ચંપા, એ ચમેલી, ઉભી રહે.
હેરામ કરો, આ લોકો સામે પૈસા માંગવાની શું જરૂર હતી?
નાના ઠાકુર, પૈસા ખલાસ થઈ ગયા, મારો શું વાંક?
વાંક તો મારા બાપુનો છે. ઘરમાં બકરીના દૂધના જેટલી ખિસ્સા ખર્ચી મને આપે છે એટલી જ આપવાનો છે, અને એમાં ખર્ચા ક્યાંથી કાઢવાના?
ખાનગી કમાણી કરવાનો કોઈ માર્ગ શોધી કાઢો બાપુ.
મારે આપણા જંગલ ખાતામાં કેટલા માણસો કામ કરે છે?
500 તો હશે.
હા, તો કાલથી દરેકના પગારમાંથી 5-5 રૂપિયા ધર્માદાના નામે કાપવાના ચાલુ કરી દો.
એકના 5 રૂપિયા તો 500 ના
એનો હિસાબ તું કર, બસ, પછી કોઈ વાંધો નથી.
2500 રૂપિયા. ચાલો ચાલો ચાલો, બધા જલ્દી કરો. હા લે, આ રાખ 5 રૂપિયા. હા, 5 રૂપિયા આવી ગયા.
સાહેબ, મારા 5 રૂપિયાને કાપશો?
હા,
હું ગરીબ માણસ છું સાહેબ, મારા બાળ બચ્ચા.
તારા બાળ બચ્ચા જીવે કે મરી જાય અમારે જોવાનું નથી. તારે 5 રૂપિયા આપવા પડશે.
પણ સાહેબ, ચાલે ચાલ, જલ્દી કર, ચાલ જલ્દી, જલ્દી કર,
તારા ભુજિયા, વ્યવસ્થા કચરા થોડો, ચલ જલ્દી કર, ચાલ લાલજી કિશન. હા, કામ ધીરા.
જલ્દી ચાલ જલ્દી.
આમાં 5 રૂપિયા ઓછા છે જીમા.
શું મને 10 રૂપિયા વધારે આપું? તે કઈ સાંભળ્યું નહીં?
મેં કઈ સાંભળ્યું નથી અને સાંભળવા માંગતો પણ નથી. મને મારી મહેનતના પૈસા આપી દે.
નાના ઠાકુરનો હુકમ છે કે આજે નહીં, દરેક પગારના દિવસે દરેક મજૂરના પગારમાંથી 5-5 રૂપિયા કાપી લેવામાં આવશે. જેને મજૂર ન હોય તે કામ છોડીને જઈ શકે છે.
તારી આ બધી જાહેરાતો પછી કરજે, પહેલા મને મારા હકના પૈસા આપી દે.
નહીં મળે.
નહીં મળે?
નાના ઠાકુરને આ વાતની જાણ થશે ક્યારે?
ત્યારની વાત ત્યારે જોઈ જશે. હમણાં તું ખસ બાજુ, મને મારું કામ કરવા દે. ખાસ બાજુ બાજુ ખાસ. ભાઈઓ, સૌ પોત પોતાના હકના પૈસા લઈ જાઓ. જેઠા સોમા.
ભાઈ રામ, રામદેવ પીર તારું ભલું કરે.
રામ,
રામ ક્યાં છે? રામ ગાયર? રામ
રામ એ હજી ઘરમાં નથી આવ્યો.
ઘરમાં નથી આવ્યો. આ બુદ્ધો જરૂર ખોટું બોલતો લાગે છે. એને જ ઘરમાં સંતાડ્યો લાગે છે.
સાચું કહે છે નાના ઠાકુર, રામ હજી નથી આવ્યો.
એની તપાસ અમે કરીશું, સમજી? જાઓ ઘરમાં તપાસ કરો, બાવડું ઝાલીને બહાર લઈ આવો.
પણ એવું તે રામે શું કર્યું છે નાના ઠાકોર?
મારા માણસો મજૂરો પાસે પૈસા ઉઘરાવતા હતા, રામ એમાં આડો આવ્યો.
તો તું આ ભાડોત્રી કૂતરાને લઈને રામને મારવા આવે છે કા?
ચોપ કર છોકરી, તું નથી જાણતી કે હું કોણ છું.
અરે જાજા, જ્યાં સુધી રામદેવ પીર એની સાથે છે તું એનો વાળ પણ વાંકો નહીં કરી શકે, સમજો?
છોકરી, એની હમણાં ખબર પડી જશે.
સરદાર, રામ ઘરમાં નથી.
ઘરમાં નથી? કાંઈ વાંધો નહીં, હું એને સાત પાતામાંથી ગોતી કાઢીશ. ચાલો. અરે સારું થયું કે મારી અડફેટે નથી ચડ્યો, નહીં તો છઠ્ઠીનું ધાવણ યાદ કરાવી દે.
ધાવણ તો યાદ કરાવવું જ પડશે બાપુ. મજૂરો પાસેથી ઉઘરાવેલી આપણી ધરમની કમાણી પાછી કરાવી.
ભાડોતી કૂતરા, ધર્મની નહીં હરામની કહે.
તું અહીં?
હા, હું સાંભળ્યું કે મને ગોતવા આપે મારા ઘર સુધી આટો ખાધો. હું તો ક્યારનો આપની વાટ જોતો આપના જ ઘરમાં બેઠો છું. બહુ મોડું કર્યું નાના ઠાકર.
તું મને નહીં, તારા મોતને ભેટવા શેરસિંહના પંજામાં સામે ચાલીને આવ્યો છે.
અરે શેરસિંહ નામ રાખવાથી કઈ શિયાળ સિંહ નથી થઈ જતા, સમજ્યા શેરસિંહ? અરે શેર અને આ પાવશેરમાં ક્યાંક જાગીર ખોશો.
હરામ ખોર, તારી આ હિંમત! જોઈ શું રહ્યા છો? ફોડી નાખો માથું.
શેરસિંહ, તારા પંજામાં આવા છક્કાઓ જ રાખ્યા છે.
ક્યાં ગયો? તલાશ કરો, ક્યાં ગયો? તપાસ ક્યાં ગયો?
ક્યાં ગયો?
ક્યાં ગયો?
દેખાતો નથી બાપુ. બાપુ ભાગી ગયો લાગે.
ભાગી ગયો. તે સીધી મારી?
મેં નથી મારી,
મને તો આવડતી નથી. તો કોણ સીધી મારી?
તારા દાદાએ.
જો જાઓ ત્યાં છે.
છે ક્યાં? ઉભો રે કાયર, બદમાશ, રામ, ગરીબોના લોહી ચૂસનાર નરાધમ. રામ, લેતો રામ, લેતો રામ, લેતો રામ, લેતો રામ. અરે તારું તો હમણાં જ તને મારી શકું એમ છું, પણ ના, મોટા ઠાકોરનું મોઢું આડું આવે છે એટલે જવા દઉં છું. પણ યાદ રાખજે, આજ પછી ક્યારે મજૂરોના પરસેવાની કમાણી તરફ નજર કરીશ.
આજે રામ આર્યો બગડ્યો.
આવો આવો સાહેબ, જવાના સાહેબ, આવો આવો, પકડો પકડો આ રામને. મારા ઘરમાં ચોરી કરવા આવ્યો હતો.
શું કહ્યું? ખોટું બોલે છે?
હું ખોટું બોલું છું? અમે જાગીરદારો કોઈ દી ખોટું બોલતા નથી. ચોરી ઉપરથી પાછી શેરચોરી. મારા ઘરમાં બધી ભાંગફોડ કરી છે. જો સાહેબ, મારા માણસોને માર્યા છે, મને માર્યો છે, હજુ મને લોહી કાઢ્યું છે. હું તારું લોહી પી જઈશ. હાથ કરી પહેરો સાહેબ, હાથ કરી પહેરો.
પણ જમાદાર સાહેબ, મારી હું કંઈ પણ સાંભળવા માંગતો નથી. તમારે જે કંઈ પણ કહેવું હોય ફોજદાર સાહેબને કહેજો.
ડાબો જમણો લેફ્ટ રાઈટ, ડાબો જમણો લેફ્ટ રાઈટ, ડાબો જમણો લેફ્ટ રાઈટ, ડાબો જમણો લેફ્ટ રાઈટ, ડાબો જમણો લેફ્ટ રાઈટ. Halt about turn. કા ગામમાં બાંધણું કરવી કા? પકડી મંગાવ્યો કે નહીં? એટલે હું કોણ? કોણ? ફતેહસિંહ ફોજદાર. ફોજદાર. ત્યારે એ તું મને ઓળખતો નથી એટલે પછી ગામમાં મારું નામ પડતા બધાની ફેફડા ફે થઈ જાય. હા હા હા, પેલા હું અંદર આમ સોટી મારો થોડી રે, એટલે પછી બેડી પહેરાવું, સમજો? હા, ચાલ કર સલામ, કર સલામ. એલા સાંભળ્યો નહીં? એલા સલામ કર ફતેહસિંહ ફોજદાર ને. રેવા દે, રેવા દે, મારી પાસે અત્યારે સલામ ઝીલવાનો ટાઈમ નથી, સમજો?
જોયું સાહેબ, કેટલો મિજાજી છે, સલામે વળતો નથી.
એ ભરત કરે ને તું ભરજો. હા,
પણ ક્યાંથી ભરે ફતેહસિંહ? એનો જમણો હાથ તો ભાંગેલો છે.
એમ એમ પકડી પકડી લઈ જાઓ બે એટલે પૂરી દો કોટડીમાં.
સાહેબ સાહેબ, અમે તો ફરિયાદી છે. પુરવાનો તો આને છે.
એમ એમ તન્યા હવલદાર, આને પકડી અને કોટડીમાં પૂરી દો.
હા જી સાહેબ.
કોટડી ઘણા દીથી ખાલી છે.
હા, નકર તમારે રહેવાનો વારો આવશે.
હા, મને ચોપ.
કોણ કોણ? એલા એલા તું
હા હો,
એલા પેલા સીટી તે વગાડી?
હા મેં વગાડી.
એલા પોલીસ થાણામાં તું સીટી વગાડે?
તે પોલીસ થાણામાં તમે હોટી પતાવો છો એટલે હું સીટી વગાડું છું, અને આમે તમારી હોટી કરતા મારી સીટીમાં જોર વધારે છે.
એમ?
હા, જોઉં છે, જોઉં છે.
દેખાય દેખાય.
હા, આ પકડો તો. જોઉં છે ને?
દેખાય.
હા હા.
રામને છોડી દો, રામને છોડી દો, રામને
હવે રામના ગણાય છે.
રામને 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 એલા એ પોલીસ થાણું છે, કોઈ નેતાનું ઘર નથી કે મોરચો લઈને આવ્યા.
શાંત.
કોણ છે? આ ઠાકોર રૂપજી.
હા, મને દીનાનાથે આવીને વાત કરી કે તમે એના રામને પકડ્યો છે.
તમારા શેરસિંહની ફરિયાદ પરથી પકડ્યો છે.
શેરસિંહને કહી અને હું ફરિયાદ પાછી ખેંચાવડાવી લઈશ, પણ તમે રામને છોડી દો.
પણ ઠાકોર સાહેબ, ઘણા વખત ત્યાં કોટડી ખાલી છે.
એમાં બીજું કોઈ ન આવે ત્યાં સુધી ઈ કોટડીમાં તમે રહેજો.
હા, એ બરોબર છે.
મેં તમને એકવાર કહ્યું ને કે તમે રામને છોડી મૂકો.
જોયું, સાચને આંચ નહીં. રામને રામ રાખે તો રાવણ જખમ મારે.
<laughs>
શેઠજી, તમારો ઉપકાર.
અરે દીનાનાથ, ઉપકાર કરવો તો મારી આદત છે, અને કામના માણસોની તો હું કદર કરું છું. અને તમારો રામ તો કામનો માણસ. રામ, તું બહાદુર છે, હિંમતવાન છે, અને એવા જ માણસ માથે લક્ષ્મી રીઝે છે. અને જ્યારે તને લક્ષ્મી રીઝવવાનું મન થાય ને તો મને મળજે, સંકોચ ન રાખતો. <laughs>
આવી ગયો રામ? કોણ તું?
હા, હું. વાટ કોકની જોવાતી હતી અને આવી ચડ્યો હું.
હા, વાત તો હું મારા રામની જોતી હતી, પણ આવી ચડ્યો રાવણ.
શું કરું રાજલ, તારું રૂપ મને ખેંચી લાવ્યું.
સીધી રીતે પાછો વળી જા, નકર મારા હાથનો માર તને પાછો મોકલશે.
હું પાછો જવા માટે નથી આવ્યો રાજલ. એ દોઢ દમણીના રામને ભૂલી જા અને હાલ મારી હારે. તને મખમલની રજાઈએ પોઢાડીશ અને સાચા રસ્તે રમાડીશ.
તારા રતન મારા માટે રાખ છે ને મખમલ માટી.
રાજલ,
એ પાછો ફરી જા, નકર એક મારીશ ને તો તારો ડાચું ફરી જશે, ડાચું, સમજ્યો?
તારા હાથની અડબોસે મને મીઠી લાગશે.
મીઠી લાગશે એમ તો આ લો. છોડ, છોડ મને, છોડ.
રાજલની વાત તમને એટલા માટે કરી કે તમે રાજલના મામા છો. રાજલ રામ હારે ને બાંધીને તમારું નાક કાપવા બેઠી છે.
શું વાત કરો છો બાપુ? મને આ વાતનો અણસાર સુદ્ધા નથી.
અરે આખું ગામ આ વાત જાણે છે. અરે પ્રેમ આંધળો છે, ગામના માણસો આંધળા નથી. આ તો એક આબરૂદારને બીજા આબરૂદારો દાજે એટલા માટે તમને બોલાવીને આ વાતની જાણ કરી છે. જો મામા, હવે તમે રાજલને આગળ વધવા દેવી તો આગળ વધવા દેજો, અટકાવ્યું તો અટકાવજો, તમારી મરજીની વાત છે.
હું એને અટકાવીશ બાપુ. હું આજે જ મારી બહેનને જઈને મળીશ, આજે જ.